લીલા અને સરસ્વતીનો સંવાદ, જગતની અસત્તા અને અજાતવાદની સ્થાપના. દેવી સરસ્વતીએ કહ્યું કે કલ્યાણી, તે જ બ્રાહ્મણ રાજા થઈને તમારો પતિ થયો અને જે અરુંધતી નામની બ્રાહ્મણી છે તે તમે છો. તમે બંને સુંદર દંપતી અને રાજ્ય કરો છો. તમારા પૂર્વજન્મનો આ બધો ઉત્પત્તિ ક્રમ છે જે મેં કહી સંભળાવ્યો. બ્રહ્મરૂપી આકાશમાં જીવરૂપની ભ્રાંતિ થવાથી આ બધું પ્રતીત થાય. તેથી કઈ સૃષ્ટિ બ્રહ્મરૂપી છે અને કઈ બ્રહ્મરહિત, બલકે સંપૂર્ણ સૃષ્ટિ જ અનર્ગલ એટલે કે અનર્થ જ્ઞાન સિવાય બીજું કાંઈ નથી. શ્રી વશિષ્ઠ કહે, એ રઘુનંદન, દેવી સરસ્વતીની આ વાત સાંભળીને લીલાના સુંદર નેત્રો આશ્ચર્યથી ખીલી ઉઠ્યા. તે આ પ્રમાણે બોલી. લીલાએ કહ્યું કે દેવી, તમારી વાત તો સાચી હશે, હું તેને મિથ્યા કહેવાની હિંમત કરી શકતી નથી, પરંતુ આવી વિરુદ્ધ વાત કઈ રીતે સંભવે? ક્યાં બ્રાહ્મણનો જીવ પોતાના ઘરમાં છે અને ક્યાં આટલા મોટા વિશાળ પ્રદેશમાં અમે રહીએ છીએ? પછી તે બ્રાહ્મણ દંપતી અને અમે લોકો એક કઈ રીતે હોઈ શકીએ? મારા સ્વામી જ્યાં સ્થિત છે તેવો તે બીજો લોક, તે વિશાળ ભૂમિ, તે વિશાળ પર્વત અને દસેય દિશાઓ એક ઘરની અંદર કઈ રીતે પ્રતીત થાય? એ સર્વેશ્વરી, જો કોઈ કહે કે એક સરસવના દાણામાં મદમસ્ત ઐરાવત હાથી બાંધેલો છે, પરમાણુની અંદર બેઠેલા એક મચ્છરે સિંહોના ટોળા સાથે યુદ્ધ કર્યું, સુમેરુ પર્વત કમળના ડોડામાં મૂકેલો છે, તો જેમ આ બધી વાતો અસંભવ હોવાના કારણે અસંગત લાગે, યોગ્ય નથી, તે જ પ્રમાણે તે ઘરની અંદર બધું વિશાળ ભૂગોળ પર્વત છે, આ વાત પણ અસંભવ અને અસંગત લાગે. દેવી સરસ્વતી બોલી, સુંદરી, હું આ અસત્ય બોલતી નથી. તમે ધ્યાન આપીને યથાવત રૂપે આ વિશે સાંભળો. બીજા દ્વારા તોડવામાં આવેલી ધર્મ મર્યાદાને હું પોતે સ્થાપિત કરું, તેનું જો હું છેદન કરું તો બીજું કોણ રક્ષણ કરે? તે પર્વતી ગામમાં તે બ્રાહ્મણનો જીવાત્મા પોતાના તે જ ઘરના આકાશમાં ચિદાકાશ રૂપે થઈને આ કલ્પિત મહાન રાષ્ટ્રને જુએ છે. એ કલ્યાણી, જેમ સપનામાં જાગ્રત સમયની સ્મૃતિ રહેતી નથી અને બીજી સ્મૃતિ ઉત્પન્ન થાય, તે જ પ્રમાણે તમારા બંનેની પૂર્વજન્મની સ્મૃતિ નષ્ટ થઈ ગઈ અને તેનાથી વિપરીત બીજી સ્મૃતિ ઉત્પન્ન થઈ. આ તે શરીરનું મૃત્યુ છે. જેમ સપનામાં ત્રણેય લોકનું દેખાવું, સંકલ્પમાં ત્રિલોકનો ઉદય થવો અને મરુભૂમિમાં જળ હોવું અસત્ય છે, છતાં ત્યાં તે વસ્તુઓની પ્રતીતિ થાય.
તે જ પ્રમાણે બ્રાહ્મણના ઘરની અંદર પર્વત, વન, નગરો સહિત ભૂમિનું હોવું જો કે અસત્ય છે, છતાં ત્યાં આ બધાયની પ્રતીતિ થાય. જે અસત્યથી ઉત્પન્ન થયું તે અસત છે, જે સ્મૃતિથી ઉત્પન્ન થયું તે અસત છે. જે મૃગ તૃષ્ણાની નદીમાં જળનું હોવું મિથ્યા છે, છતાં તે જળમાં તો તરંગોની પ્રતીતિ થાય, તે સત કઈ રીતે હોઈ શકે? એ પુત્રી, તે પર્વતી ગૃહના આકાશરૂપી કોષમાં સ્થિત તમારું જે આ ઘર છે તથા જે હું છું અને તમે છો, આ બધાયને તમે માત્ર ચિન્મય આકાશરૂપ બ્રહ્મ સમજો. આ વિષયને સ્પષ્ટ રૂપે સમજવા સમજાવવા માટે સ્વપ્ન, ભ્રમ, સંકલ્પ અને પોતપોતાના અનુભવો જ મુખ્ય પ્રમાણ છે. બ્રાહ્મણના તે પર્વતી ઘરની અંદર તે બ્રાહ્મણનો જીવ છે. તે જીવાકાશમાં અર્થાત તે જીવાત્માના સંકલ્પમાં સમુદ્ર જંગલોથી પરિપૂર્ણ આ પૃથ્વી છે. એ કૃષાંગી, તે બ્રાહ્મણના ઘરની અંદર આ નવી સૃષ્ટિમાં જે આ નગર બન્યું તે જો કે મનમાં જ છે, તો પણ બ્રાહ્મણનું તે પેલાનું ઘર આજે પણ હયાત છે, નષ્ટ થયું નથી. જેમ આ જગત સૃષ્ટિની પ્રતીતિ આભાસ માત્ર છે, તે જ પ્રમાણે ક્ષણ, કલ્પ વગેરેની પ્રતીતિ આભાસ છે, વાસ્તવિક નથી. પરમાત્મામાં જે હું, તું વગેરે ભાવોનો અધ્યાસ છે તેને આધીન જે પોતાના જન્મનો ભ્રમ થાય એવો ભ્રમ જે લોકોને છે તે જ પુરુષોને ક્ષણ, કલ્પ વગેરે સંપૂર્ણ જગતની પ્રતીતિ થાય. ઉત્તમ વ્રતનું પાલન કરનારી લીલે મરણકાળની મિથ્યાભૂત મૂર્છાનો અનુભવ કરી જ્યારે જીવ પૂર્વજન્મના બધા ભાવોને ભૂલી જાય અને બીજા નવા ભાવોનો અનુભવ કરવા લાગે, ત્યારે તે છેલ્લી પણોમાં મનમાં એવું સ્મરણ કરવા લાગે કે હું આધેય છું, આ આધારમાં સ્થિત છું. જો કે તે સમયે તે ચેતન આકાશ પરમાત્મામાં આકાશ રૂપે જે સ્થિત છે, તેથી તેમાં આધાર આધેયની કલ્પના મિથ્યા છે. તો પણ તેના ચિત્તમાં તેવો સંસ્કાર પ્રગટ થાય, તેને આ ભાન હોય, તેને એ ભાન હોય કે હાથ, પગ વગેરે અવયવોથી યુક્ત આ શરીર મારું છે. તેના મનમાં જે શરીર સ્થિત થાય તેનામાં જેવા શરીરના સંસ્કાર છે તે જ અથવા તેવા જ આ શરીરને તે આત્મી ભાવથી જુએ. તેને જણાય કે હું આ પિતાનો પુત્ર છું, હું આટલા વર્ષનો છું, આ મારા પ્રિય ભાઈ ભાંડું છે, આ મારું સુંદર ઘર છે. જ્યારે મારો જન્મ થયો ત્યારે હું બાળક હતો, હવે વધીને આવો થઈ ગયો. સ્વપ્નમાં દ્રષ્ટા દશ્ય રૂપે જે વિભિન્ન પદાર્થોની કલ્પના થાય તે બધાયમાં અદશ્ય રૂપે જે ચેતન સ્થિત હોય તે તે સ્વપ્નના પદાર્થનો બાદ થઈ જતા એક રસ ચેતન રૂપે પુનઃ અનુભવનો વિષય બને. તેથી કશું જ ઉત્પન્ન થયું નથી. ઉત્પન્ન થયા વિના સ્વપ્ન અવસ્થામાં તે વસ્તુઓના દર્શન થયા હતા. આ પ્રમાણે જેમ સ્વપ્નમાં તે ચેતન દસ્ય દ્રષ્ટા વગેરે રૂપે ઉદિત થાય, તે જ રીતે પરલોકમાં પણ ઉદિત થાય. તે જ પ્રમાણે આ લોકમાં પણ તે ચેતન દ્રષ્ટા દસ્ય વગેરે રૂપે પ્રગટ થાય. તેથી સ્વપ્ન, પરલોક અને આલોક બંનેમાં લગીરે ભેદ નથી. તે બધા જ અસત હોવા છતાં ભ્રમવશ સત્ય જેવા પ્રતીત થાય. બરાબર તે રીતે જેમ જળમાં ઉત્પન્ન થનારા તરંગોનું એકબીજા સાથે ભેદ હોતો નથી, બધા અસત હોવા છતાં સત જેવા દેખાય. કેમ કે જળમાં લહેરોની જેમ ચેતનમાં જગત ભ્રમવશ પ્રતીત થઈ રહ્યું, તેથી તે કદી ઉત્પન્ન થયું જ નથી. આ સિદ્ધાંત દૃઢ થઈ ગયો. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.